અને અહીંયા મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન ઉપસ્થિત છે. જેમ કે સિનિયર સિટીઝનની મુલાકાત સી ટીમ છે તે વારા ઘડીએ લેતી હોય છે. એમને ઇમરજન્સી હોય તો પણ સી ટીમ ત્યાં પહોંચી જતી હોય છે અને સી ટીમનું એક રજિસ્ટર પણ અમારે ત્યાં નિભાવવામાં આવે છે. અને દરેક સી ટીમ છે તે દરેક પોલીસ સ્ટેશનમાં અમે સી ટીમની બે બે મહિલાઓની ફાળવણી કરેલી છે. તે અલગ અલગ જગ્યાએ જઈને માહિતી લે છે. જેમ કે સી ટીમ બીજી કામગીરી એવી હોય છે કે જે સ્કૂલો છે, કોલેજો છે, પછી ધારો કે બાગ બગીચા છે, શાકભાજી માર્કેટ છે, આવી બધી જગ્યાએ સી ટીમ છે તે સિવિલ ડ્રેસમાં પણ ફરતી હોય છે, જેથી કોઈ બીજા બનાવો ના બને અને આ બધી કામગીરી કરતી હોય છે. અને તમને કોઈ પણ લાગે તો 108 નંબર છે, 118 નંબર છે, 112 નંબર છે, જે પુરુષ હોય કે મહિલાઓ, તે તમામ આનો ઉપયોગ કરીને તમને કોઈ પણ પરેશાની હોય તો તમે જાણ કરી શકો છો. અને આ જો નંબર ડાયલ કરવાના હોય છે, એમાં તમારે કોઈ ધારો કે રિચાર્જ ના પણ હોય તો પણ તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. પછી જેમ કે અત્યારે તો કે મોબાઈલનો ઉપયોગ વધારે થાય છે, તો મોબાઈલથી કોઈ તમને રિક્વેસ્ટ મોકલે તો તમે એ રિક્વેસ્ટને ફોલો ના કરો, કેમ કે તમને કોઈ બીજું પણ વ્યક્તિ કરતું હોય અથવા તમે ફોટાઓ મૂકો છો કે આ જગ્યાએ ફરી આવ્યા, અહીંયા ફરી આવ્યા, પણ એના આધારે તો કદાચ કોઈ તમારા પર ધ્યાન રાખતું હોય તો પછી એ તમને શું કહેવાય, તમે બહાર ગયા છો તો એમને ખબર પડી જાય કે આ ઘરમાં નથી, તો ચોરી પણ થઈ શકે છે ઘરમાં. કોઈ પણ તમારો એકાઉન્ટ ઓપન હોય ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, અત્યારે નાના બાળકો છે બધા જ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ તો વાપરતા જ હશે ને, તો એમાં મૂકતા હોય છે તો તમે તાત્કાલિક મૂકો કે અમે અહીંયા ફરવા ગયા છે, અહીંયા નથી, તો ચોરી થાય છે, આ છે તે છે, બધું ધ્યાન રાખે. એના કરતા આ બધું થોડું આમ ઓપન એકાઉન્ટ ના રાખો, પ્રાઇવેટ એકાઉન્ટ જેવું રાખો અને ના ઓળખતા હોય એમની સાથે વાતો ના કરવાનું ટાળો. પછી કંઈ પણ લાગે તો 100 નંબર પર જાણ કરી દો. તમને એવું લાગે કે અત્યારે તો નવરાત્રી આવે છે, નવરાત્રીમાં પણ સી ટીમની મહિલાઓ બધી જગ્યાએ હશે, પણ તમને એવું લાગે કે તમારો કોઈ પીછો કરી રહ્યો છે, આ છે તે છે, તો તમે અમને જાણ કરી શકો છો. અને તાત્કાલિક તમને બીજું કંઈ ના ખબર પડે તો 100 નંબર પર ફોન કરી દો, તો 100 નંબર પર તાત્કાલિક આવી જશે. આભાર.